સુરત કે જ્યાં બે વ્યાજખોર વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. પ્રકાશ સોસા અને હિતેશ સોસા અઠવા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આરોપ છે કે ત્રણ લાખ સામે નવ લાખની વસૂલાત કરી અને છતાં વધુ પાંચ લાખની પઠાણી ઉઘરાણી કરતા હતા. સાથે કોરા કાગળ ઉપર નોટરી લખાણ પણ લખાવી દીધું, એટીએમ કાર્ડ પડાવી લેવા. ફરિયાદી પાસે સાડા પાંચ લાખની પઠાણી ઉઘરાણી કરી અને નહીં આપે તો ઊંચકે લેવાની ધમકી પણ આપી હોવાનો આરોપ છે.
સુરત શહેરમાં અઠવા પોલીસે બે વ્યાજખોરોની ધરપકડ કરી છે. સીધી તસવીરો તમે જોઈ શકો છો. અઠવા પોલીસના જાપ્તામાં બંને જે વ્યાજખોર છે, પ્રકાશ સોસા અને હિતેશ સોસા, તેના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ત્યારે ત્રણ લાખની સામે નવ લાખ રૂપિયાની વસૂલાત કરી હોવાનો આરોપ છે એ લગાવવામાં આવ્યો છે. જે રીતે માહિતી મળી રહી છે તે મુજબ નવ લાખ રૂપિયાની વસૂલાત કરી હોવા છતાં પણ વધુ સાડા પાંચ લાખ રૂપિયાની પઠાણી ઉઘરાણી છે એ કરવામાં આવતી હતી અને જય કિશન શિવદાસ પાટીલે બંને આરોપીઓ પાસે ત્રણ લાખ રૂપિયા વ્યાજપેટે લીધા હતા. ત્યારે વર્ષ બે હજાર અઢારથી યુવક વ્યાજની ચૂકવણી કરતો આવ્યો હોવાનું જણાવ્યું હતું. યુવક પાસેથી દર મહિને પંદર હજાર રૂપિયા વ્યાજ વસૂલવામાં આવતું હતું. ત્યારે યુવક પાસેથી એસબીઆઈ બેંકના છ ચેક પણ લખાવી લેવામાં આવ્યા છે. કોરા કાગળ ઉપર નોટરી લખાણ લખાવીને એટીએમ કાર્ડ પણ પડાવી લેવામાં આવ્યા હોવાની ફરિયાદ છે. ઉપરાંત ફરિયાદીના ભાઈ વિજય શિવદાસ પાટીલ પાસે રૂપિયા પાંચ પોઈન્ટ ત્રીસ લાખની પટાણી ઉઘરાણી પણ કરી હતી એ પ્રમાણેની વાત છે એ કરવામાં આવી. સમગ્ર મામલે અત્યારે અઠવા પોલીસે કાયદેસરની તપાસ અત્યારે હાથ ધરી છે અને બંને વ્યાજખોર છે તેની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત.